નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કપરાડા તાલુકાના સુથારપેડા ગામ ખાતે ઉડાન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખેડૂત તાલીમ તેમજ સક્રિય ખેડૂતોને પ્રમાણપત્ર વિતરણ આયોજન કરવામાં આવ્યું હતું. કપરાડા તાલુકામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉડાન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં સુથારપાડા, વલસાડ જિલ્લાના તમામ સરગવાની ખેતી કરતા ખેડૂતોને તાલીમ તેમજ સક્રિય ખેડૂતોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં સંસ્થાના પ્રમુખ અરુણભાઈ પટેલે સંસ્થાના વિઝન મિશન પર ચર્ચા કરવામાં આવી તેમજ એક્ટિવ ફાર્મર અને કેવી રીતે આગળ લઈ જઈ એમની આજીવિકામાં વધારો થાય, છોકરાઓ ભણી ગણીને આગળ વધે એને ધ્યાને રાખી વલસાડ જિલ્લા તેમજ નાસિક જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં સરગવાની ખેતી કેવી રીતે કરવી, જેને ઇન્કમ કેવી રીતે ઊભી કરવી એ વિશે ચર્ચા કરી હતી. સંસ્થાના મેમ્બર તેમજ રજની ફાર્મિંગના ડાયરેક્ટર શ્રીમતી રજનીબેન પટેલે ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા હતા. મેનેજર આનંદભાઈ શિંગડે તાલીમના વિષય પર ચોમાસા પૂર્વ સરગવાની આવતી ચેલેન્જ પર દરેક પ્રકારની માહિતી આપી, જેની સારસંભાળ કેવી રીતે કરવી તે દરેક માહિતી પૂરી પાડી હતી. ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટના દરેક ટીમ મેમ્બરો ખૂબ જ ઉત્સાહપૂર્વક આયોજન કરી વધારેમાં વધારે ખેડૂતોને ભેગા કરી સુથારપાડા તેમજ હરસુલ એમ બંને મિટિંગોમાં ઉત્સાહપૂર્વક ખેડૂતોએ ભાગ લીધો હતો. આયોજન કાંતિભાઈ, ઉમેશભાઈ, સુરેશભાઈ, અજયભાઈ, સુરેશભાઈ, ઈશ્વરભાઈ, દત્તુભાઈ, વિમલભાઈ, રઘુભાઈ, સુનિલભાઈ તેમજ સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહભેર મિટિંગનું આયોજન કર્યું હતું. તેમજ મહારાષ્ટ્રમાં અશોકભાઈ, સુરેખાબેન ભાઉ, રામભાઈ જેઓએ હરસુલમાં મિટિંગનો કાર્યભાર સંભાળી મિટિંગને સફળ બનાવવા ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Valsad.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.